હું આવ્યો છું સરપ્રાઈઝ આપવા માટે, કોઈના ઘરે બોલાવ્યો એમને.
કોણ?
આ તમે મને જમવા બોલાવ્યો હતો ને?
ના, મેં તો કોઈને જમવાનું નહીં કીધું.
તમે મને જમવા બોલાવ્યો, દરવાજો ખોલો.
ના, મેં તો પણ કોઈને નહીં કીધું.
અરે સાંભળો, તમે મને જમવા બોલાવ્યો છો, તમે મને ફોન નતો કર્યો કે દેવાંગભાઈ જમવા આવજો, અને ઓઇલ પણ લઈને આવ્યો છું.
ના, મેં તો કોઈને નહીં કીધું.
તમે મારી ઓળખાણ ના પડી? હું
ઓ, RJ Devang, oh please welcome.
ગભરાઈ ગયા કે કોઈને જમવા નથી બોલાવ્યા. કેમ છો? આવું ને હું ઘરમાં?
Yeah sure, welcome.
અરે વાહ, કેમ છો? ચલો, તો મને લાગ્યું કે હું સોસાયટીમાં આવ્યો છું તો તમને લોકોને સરપ્રાઈઝ આપું. ફૂડી કોણ છે તમારા ઘરમાં?
બધા.
બધા. શું શું ખાવાના શોખીન છે તમારા ઘરમાં બધા, બોલો.
દિવાળી પર ઘૂઘરા જોઈએ, પછી ઉત્તરાયણ પર હોય તો ઊંધિયું, એવી રીતે અલગ અલગ ફરસાણ, બહુ બધા શોખીન છે.
બધું ફરસાણ બધું જ. તો હું તમારા માટે સરપ્રાઈઝ લાવ્યો છું. તમારા માટે હું આ તિરુપતિ ઓઇલ લાવ્યો છું. એ લોકો કહે છે કે હર ત્યોહાર હેલ્ધી ત્યોહાર અને હેલ્ધી વાલી હેપીનેસ જે Tirupati promote કરે છે.
Yeah,
સો તમારા ઘરમાં જેટલા પણ લોકો, આ સાહેબ આ દેખાય જ છે, જો કે ખાતા પીતા શોખીન છે, પણ હેલ્ધી રહેવાનું છે દરેક તહેવારમાં, દરેક ઓકેઝનમાં.
<laughs>
તો એના માટે હું તમારા માટે આ ખાસ લાવ્યો છું. Thank you so much, thank you.
okay, thank you, thank you very much.
હવે જમાડો, બોલો મને.
ચોક્કસ.
હાલો, હું જમવા બેસી જાઉં છું, વિડીયો બંધ કરી દેજો. Tirupati Edible oil, હર ત્યોહાર હેલ્ધી ત્યોહાર.